પાટણ જિલ્લાનું આદર્શ અને ગોકુળ ગામનો દરજ્જો પામેલું સંખારી ગામ વિકાસ ઝંખી રહ્યું છે. ગામમાં કચરો ઉપાડવાની કોઈ વ્યવસ્થા ન હોવાથી ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. આ ગામમાં રોડ, સ્ટ્રીટ લાઇટ, સીસીટીવી સહિતની સુવિધાઓ છે. બેંક, શાળા, પોસ્ટ ઓફિસ પણ છે, પરંતુ ગામમાં ભૂગર્ભ ગટર નથી અને સ્વચ્છતાના નામે મીંડું છે. ભૂગર્ભ ગટર ઉભરાતા રસ્તા પર દૂષિત પાણી રેલાય છે તો કચરો કોઈ ઉપાડતું ન હોવાથી ગંદકી ફેલાય છે. લોકોને આશા છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ જે સરપંચ બને તે ગામની જરૂરિયાતો પૂર્ણ કરે.
રોડ લાઇટ, સ્ટ્રીટ લાઇટ ને એ બધું ગામમાં છે, પણ બાકીનું હજુ ઘણું બાકી છે, જે જેવું કે કચરાનો નિકાલ, કે ગામ એકદમ સ્વચ્છ માટે સૌથી પહેલાં તો કચરાનો નિકાલ કરવો જરૂરી છે. તો એ હું જોઉં છું તો કચરા દરેક જગ્યાએ ઠેર ઠેર ઢગલા જેવું લાગે છે.
ગામમાં ગટરનો એક મેઇન પ્રશ્ન છે, ગટરનો અને સફાઈનો. સફાઈના ચારે બાજુ ગામને બધા જે એન્ટ્રન્સ છે તે બધા કચરાના ઢગલે ઢગલા પડ્યા છે. એનો મુખ્ય નિકાલ થાય એવી વ્યવસ્થા પંચાયત કરે એ અમારી માગણી છે. આમાં નવા સરપંચ જોડે અમારા ગામમાં જે સ્ટ્રીટ લાઇટો, ગટરની વ્યવસ્થા અને પીવાના આરોની પાણીની આરોની વ્યવસ્થા થાય એવી અમારી, અને રખડતા મેઇન રખડતા ઢોર અને કચરાના ઢગલા જે પડ્યા છે એનો નિકાલ થાય એની સ્વચ્છતાનો મેઇન પ્રશ્ન અમારા એમની પાસે અપેક્ષા રાખીએ છીએ.